હવે જોઈએ સમાચાર વિગતવાર. તો patan કોંગ્રેસમાં નવા જૂનીના એધાણ જોવા મળી રહ્યા છે, જ્યાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પક્ષના દંડક પદેથી રાજીનામું આપે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગતરોજ અનુસૂચિત જાતિ મોરચાના વિરોધ મામલે તેમણે દંડક પદેથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી હતી અને કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોની અવગણના તેમજ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારાઓ સામે કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ કર્યો છે. જો પ્રદેશ મોવડી મંડળ દ્વારા તેમની માંગ સંતોષવામાં નહીં આવે તો આજે બપોરે 3 વાગ્યે કિરીટ પટેલ દંડક પદેથી રાજીનામું આપે તેવી શક્યતા છે. patan કોંગ્રેસમાં આંતરિક ખળભળાટ મચ્યો છે. કિરીટ પટેલ દંડક પદ પરથી રાજીનામું આપે તેવી સંભાવના હાલ સામે આવી છે. સતત અવગણનાથી દંડક પદ પરથી કિરીટ પટેલ રાજીનામું આપે તેવી સંભાવના જણાઈ રહી છે. કિરીટ પટેલ દંડક પદ પરથી રાજીનામું આપે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે જો મોવડી મંડળ દ્વારા માંગ સંતોષવામાં નહીં આવે તો બપોરે 3 વાગ્યે કિરીટ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા વ્યક્ત કરી છે. આ મુદ્દા પર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા દિનેશ સાધુ જોડાઈ ગયા છે. દિનેશ, આ મુદ્દાને લઈને શું છે વધુ અપડેટ્સ?
જી પ્રિયલ, ચોક્કસથી જણાવી દઉં કે patan કોંગ્રેસમાં ઘણા સમયથી અંદરોઅંદર વિખવાદ ચાલી રહ્યો છે, ત્યારે હવે અગાઉ જે વિખવાદ ચાલી રહ્યો હતો કોંગ્રેસનો, અંદર અંદર કાર્યકર્તાઓ એ ઘણો ઉકળાટ બની ગયો છે ને હવે કિરીટ પટેલ સુધી જો નીચેલા કાર્યકર્તાઓના ઉપર જો ન્યાય અને એના સમક્ષ પગલા લેવામાં નહીં આવે તો કિરીટ પટેલ આજે 3 વાગ્યા સુધી રાજીનામું આપે એવી શક્યતા છે. જે ચોક્કસથી જણાવી દઉં કે અગાઉ જે આક્રોશ રેલી નીકાળવામાં આવી હતી તેમાં કાર્યકર્તા અને કોંગ્રેસના નેતા દિગ્ગજ જે કિરીટ પટેલ સામે બોલાચાલી થઈ હતી અને હોબાળો થયો હતો. એના લઈને કિરીટ પટેલે અગાઉ પણ મોવડી મંડળને જાણ કરેલી હતી કે જે નુકસાન પક્ષને કરી છે એવા કાર્યકર્તાઓને એના માટે પગલા લેવા કડક અને એના મેં એક્શન લેવી, પણ જો અત્યાર સુધી પગલા લેવામાં નથી આવ્યા, એના લઈને આજે કાર્યકર્તા ગાંધીનગર પહોંચ્યા છે. કિરીટ પટેલ, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ ગાંધીનગર પહોંચ્યા છે અને જો મોવડી મંડળ આના પર એક્શન નહીં લે તો 3 વાગ્યા સુધી દંડ પર રાજીનામું આપશે. જી.
જી દિનેશ, માહિતી બદલ આભાર.